એ એ મારી સભા
બાપો બાપો
મારી વેળા ખમા કરશે
કેવું છે?
દરબારા બાપુ ખમા કરું. ઓ મારી વેળા ખમા કર તારી લારાય મોતી માતા દિના હું ખમા બોલું છું.
બાપો બાપો માં મારું ગુણ લાગે.
મારી પ્રભુ ખમા કે છે
ખમા માતા ખમા.
ચોગની માતા કે છે. ઓ મારા પ્રભુ ખમા કે છે
બાપો બાપો
મારા મઢે આયાનું રમણ દરેકનું લો ભાઈ, મારો દોડ આવે. એ ભુવાજી, દોડ આવે માની વેળા કહેતી હોય સભાવાળું
બાપો બાપો
જો મારી વેળા ખમા કરતા હું માતા ખમા કરું ભાઈ. સભાવાળું હરતો હરતો રોમ છે મારો, અને મારો રોમ ખમા કહેશે ભાઈ. કંકુ પગલું ના પાછી બોલો જાતો.
બાપો મારી વિશ્વાની બાપો.
એ સભાવાળું, આ પળે ખમા કોશું,
મામા
મારી વેળા ખમા કે છે અને હું માતા ખમા કોશું ભાઈ. એ મારો રોમ ખમા કે છે, કરતો હરતો રોમ છે અને મારો ભગવાન દરેક ની આબરૂ રાખશે.
બાપો બાપો ખમા માતા ખમા. ભાઈ જગ્યા કરજો,
એ સભાવાળું, મારો રોમ ખમા કે છે અને હું માતા ખમા.
પાછા બે હતું. હા, આમ થોડાક આમ લગતા કરો. ખમા માતા
તમારો આ દોઢ થાય પાટમાં એ સભાવાળું, એ મારો ભગવાનનું નામ સત્ય.
કઈ દે ખોળો કઈ દે. વાહ વાહ.
એ સભાવાળું, મારી વેળા કહેતી છે, મારા કકુભાઈના રોમ કહેતા છે.
માતા બાપો કકુ બાપો મારી માં લાજી.
લાવો આ બાજુ લાવો. આનું નામ વિવાન.
બોલો કકુમાની.
જો મારો ભગવાન હોવાની ઉંમર રાખશે. એ સભાવાળું, મારો રોમ ખમા કે છે અર હું માતા ખમા કું છું.
મામા
અર કરતો હરતો રોમ છે ભાઈ. અર હું કકુભાઈ માતા ખમા કું છું ભાઈ. એ મારા દેવના છો,
ખમા
મારા વેળા લઈને મારા સભાવાળો મજા લો રબારીઓ, આ વેળા હારી કે છે.
મામા
લો ભાઈ બધા ભાઈ રોમ મજા કે છે.
ખમા માતા
આ ભાઈને વખો લઈને દસ બીજી આવ્યો તો પેલી બીજી આ બીજી ખરી ને કે પહેલી બીજી આવ્યો તો વખો લઈને. આ છોકરા બે કોને હોભળતા નતા. ક્યાં ગામના કે એ દાડા ગરાસિયા એવું બોલી હતી હું કે તારા છોકરા કોને હોભળતા હતા એમ. તારા કુટુંબમાં ત્રણ ગરાસિયા શીશેલા છે કર્યા, અને તારા ઘેર ઝઘડો થયો તો હોમે ગરાસિયો શીશેલો છે. એ તારા ને એના ઝઘડો થયો ને એ દાડાનો કરાઈ નો છું
ખમા માતા ખમા લાજ રાખજે તું.
અને તારા છોકરા હોભળતા નહીં એવું બોલી હતી ને બધા. અને તારા ગરાઈશો શીશેલા હોય ને ગરાઈશા એ દાડાનો તારા ઘેર વખો છે. અને એ દાડો હું બોલી હતી કે ઘેરમાં એવું કરાઈ નાખેલું હોય ગાઢી નાનો ખુદ મારું નામ કકુ ના
બાપો બાપો
તો તારા છોકરા અત્યારે પચાસ ટકા સાઠ ટકા વફળતા થઈ ગયા. શું કહું છું, થયા કે નહીં? આવું ડેડોલના ગોધરાની માતા કહું છું.
ત્યાં ત્યાં
અન ગરાઈશા મારા સાહેબને મારી વેળા એવું કે છે. બળદેવ તમને હું કકુ છું
બાપો ખમા બાપો મામા
મેલી વિદ્યા હાડા ત્રણ શબ્દે છૂટે, હું ચોવીસ કલાક ભરી બંદૂકે લેનારી છું.
હાતુમા મારી બોલ અમારા ભગવાન છે.
ઘોડો કિશોર બારી અમદાવાદથી આયાનું પ્રમાણ કિરણ તમારા આર્મીનો ઘોડો બંદૂકમાં છૂટવામાં ભૂલ થઈ જાય કે ના છૂટે, મારો ઘોડો છૂટ્યા.
તારો ઘોડો ધર્યો ન રે.
રોમજી હું કકું છું. રોમજી
બોલ
આર્મી વાળા હોમે લક્ષ્ય આવતું હોય તો કા ભૂલા થઈ જાય, પણ હું ના ભૂલું.
આમાં તો ન ભૂલ તો ભગવાન છે મારો.
તમે ના છોડો ઈ પેલો ઘોડે હાથ નોશી ના છોડું તો દેરું.
બળદેવ મારા લેલા છે,
મામા
તમે કદાચ હોમો લક્ષર આવતું હોય ને તમે હાય ફાય થઈ ગયો ભરાઈ જો, ઘોડો ના પડે તો એ દાડે હાથમાં લઈ ઝોટીને હાથમાં જો કૂદો પાછો બન્યું મારું કકુનું ધૂણવો હે ભાઈ, કરસિયા વખો મટી ગયો છે ને મટી જાહે.
મામા
તારા બે છોકરા ટપોરા જેવા થઈ જાય અને તારી જે દાડે સમય આવશે એટલે વિધિ હું કરી આલ્યું. ગરાસિયાને જેટલી વિદ્યા નોખવી હોય એટલી નોખી દે. આ ભુવોના માતા હાજર અહીંયા અને તારા મોન ટાબુમાં આવ્યું અને જેટલા વિધિવાળા હોય એટલા હોમે લાવી દીધી, પૂરું કરીને પિક્ચર જો ના આવે હોમે લઈની સાલો નાનો કરું મારું
બાપો બાપો હે હે
આવું હું ડેડોલના ગોધરાની માતા. એ ભાઈ બળદેવ, કંઈક મારવા ફર્યા, કઈ કોની પડતી આવે કરવા ફર્યા, કઈ કોનું ચાર વેરાઈ જાય એવું કરવા પડ્યા, પણ કોઈનો ગજ ખૂપ્યો નહીં.
હાચું માં હાચું ભાઈ ને
પણ જો સુધી હું છું એટલી કા કોઈને ફાવવા દઉં મારું નોમલાની માતા ના કહેવું.
મામા
મારી શરતમાં હશી નકે કઈક મારવા વાળા પેદા થયા, કઈ કોની વેરાઈ જાય, કઈ કોના વેળ મેળા વેરાઈ જાય, કોના ઘેરા ના હોય કહેવા વાળા મળ્યા, પણ કોઈનો ગજ નહીં ખૂપ્યો.
બાપો બાપો ભાઈ આમાં હાચું માતા આમાં હાચું તું ભગવાન છે મારી બોલ.
અને જેટલા જેટલા મારા વિરોધી હતા એને ધૂળ સારતા કરી નોશ્યા.
હા માં તું ધારે કરે બોલ.
અને મારા નહીં રે તો જો આમ જોવા જો મારું નોમ મલાજી માતા ના કરી. અહમ પાવર અભિમાન જે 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 મારા દેવમાં રોમજી મારા મંદિરે અહમ નહીં રાખે, અભિમાન નહીં રાખે, મારો થઈને આવશે દેવનો
ભાઈ ભાઈ હા માં ખરું માતા ખરું. ભાઈ ભાઈ
ભાઈ, એની શું હું માતા.
બોલ બોલ. હા માં હાસુ બોલ.
કોકનો બંગલો ભારી ઝોપડું ન ફેદાય ભાઈ, પણ કોક તો કદાચ હેમત હોય એવું કામ કરે.
ના માં હાસુ વાત હાસુ બોલ. હાસુ માતા
કોકનો ગજો ભોગતો હોય, કોકનો સાધુ ના ભોગતો હોય ભાઈ. સભાવાળું સભાવાળું ભરત, તારું મુંબઈથી આવીને ગજુ પહોંચ્યું, તાર પિસ્તાળીસ લાખનો બંગલો ઉપાડ્યો, પણ મારી એટલી હેમત ના હોય તો ના થાય. એટલે કે ભરતે બંગલો કર્યો છે અને મારે બંગલો કરવો અને ભરતને પાડીને મારો બંગલો લેવો છે ન લેવો રહે, પણ મારા દાહો તો હાલવા બાકી નહીં રાખું અને મારા વિરોધી દાહો તો છોડવા બાકી રાખું, તો મારું નામ કરવું
ના લેવરાય માં ખરું માતા. બાપો બાપો
એ ગરાસિયા
એ માતા.
ગરાસિયા, તારા ઘેર વખો કાવતરું કરેલું, તારા ઘેર વખો આવ્યો. એક ભાઈ કોક કમોતે મરી જી મરેલી. આવું ભલા રાયમોલની માતા કહું છું.
માં હાસુ
આ ગરાસિયા મારા જો બરોબર બાર થાય તો અત્યારે બોલીને કહું છું બધા કે ઓથી આબુ રોડ સડ્યા એટલે ભુવોવાળી સિસ્ટમો બંધ.
છે માતા.
આબુ રોડ ચડ્યા એટલે ભુવોની આમ પાલનપુર છોડ્યું, બોર્ડર કાપી એટલે ભુવોની સિસ્ટમો બંધ થઈ જાય.
હા માં હાસુ, હાસુ ખરું બોલા.
ભાઈ દીના, આબુ રોડ કાપો એટલે બોર્ડર વધ્યા એટલે સિસ્ટમો બંધ થઈ જાય, ગરાસીની સિસ્ટમો ચાલુ થઈ.
હાસુ માતા.
એ હોત તીર કોમઠો ચાલુ થઈ.
હા માં હાસુ.
ભાઈ સભાવાળો, અરે તીર કોમથી હોતો હોય તો વધે, ના વધે મૂઠ મારીને મારી નાખી એ વધે.
રાઈટ માતા બોલાવે. હા માં હાસુ.
દેરમ બેરમ અહીંયા કોમ કરતા નહીં, દેરા હોય તો ઘડીક સાઈડમાં જતા નહીં.
નથી.
પણ તારી વિધિ જે દાડે કરવાની હોય ને એ દાડે એ તારા જાદુગરા હોય એના હોમે કરવા આવવાની છું.
બાપો બાપો
અને હોમે કરી અને ઘેર હેડું ને એની મૂઠું જેટલી નોખવું એટલી નોખી જાય. જો પાછો લાવવા જો ને એને જીવતો રાખું તો મારું નામ મલાની વણકર. એ ભાઈ, મૂઠ વસ્તુ હું, વિદ્યા હું, એ રોમજી ખબર હોય, જાણતું હોય ખબર, ના જાણતું હોય એને હવે કે મૂઠ તો હોય હોય, હું મૂઠ હાથે થાય.
માં તને ખબર. બોલ બોલ. હા માં હાસુ. હવે ભાઈ હાસુ હે.
કોકને વિદ્યા કરવી હોય કે વિદ્યા થઈ જાય, વિદ્યા કોઈ થતી જ ના હોય. પણ જેને ના થયેલી હોય અને જેને પરસા ના પડેલા હોય એને બધા અહમ કોંજી હોય. પણ વિદ્યા તો લાગાવે ત્રણ દાડી મો મહણીય મળતું પોકાડે. દેરું લાગાવે ને તો ગમે એવો ગોગો હોય તો ઘડીક હાથ જોડીને ઉભો રહે, પેલા તો પોકાડી જાય મહણીયમાં.
હાસુ માતા.
પણ તારી વિદ્યા કરવા આવવાની આવવાની ને આવવાની, અને ગમે એટલા હશે તો લેબુ સૂસી જવાની નક્કી છે.
લાલ ભાઈ
હા, તારી ગવાડી કરીને આવું છું, વિદ્યા કરવા વાળો વળીને પેદા થવા જોઈએ, મારું નામ માતા ના કહેવાય. હા, મારો દોડ થાય. ચાલો, ના થયો આટલો દાડો ના આટલે લબાડી વેણ ના, આટલો સમય તો દોડ થાય. ત્રણ મહિનાની બાધા ગઈ, છોકરો રેડી થઈ ગયું છે, પણ ત્રણ મહિના સુધી નખમાં તકલીફ ન રહે.
છે માતા.
ત્રણ બીજું ભરજે તો ત્રણ મહિને મને પૂછજે તારું કાવતરું કાઢી આલી. આવું મારી વેળા કે છે.
બાપો માતા બાપો.
જાઓ મારા રોમના જેટલું હું બધા બોલતી નહીં ભાઈ. રોમજીભાઈ રબારીઓ,
તારી ગાય.
હા, બાધા લીધી હો, હાલ તો બાધા લીધી નથી. આ તો ચાલુ રહેશે, તારો સમય આવશે એટલે બધું સભાળું મજા.
બાપો માતા બાપો.
બોલો ભાઈ, કોઈની વાત કરી તો બાધા બી ચાલે રબારી? લો ભાઈ, બાધા છે જોગણી ઉતરવા દેતી હોય છે. લે ભાઈ, જોગણીના પ્રભુ કહેતા હોય અને બાધાવાળી મને કહેતી હોય તો કરતા હતા રોમ છે ભાઈ. પ્રજાપતિ, પ્રજાપતિ તારા ઘેર વખો આજકાલનો નહીં, વખો વહેલનો છે, પણ કોઈ અભાળતું નહીં, તૈયાર નહીં. પણ પ્રજાપતિ મેલડી કે નહીં, તારા ઘેર એક મેલડીનો વખો, હા પ્રજાપતિ હું રબારીની માતા કોઈ સધીનો વખો. શું કહું છું ભાઈ,
તું ભણે હાચું.
તારા ત્રણ ઘર, તારા જૂના ત્રણ ઘર કોકના, તારા કુટુંબમાં તારા વડવાઓમાં કોણ એવું કહેતું કે મારો બાપ ભણેલો વિદ્યા હતો, જબરજસ્ત ભૂવો ચાલી ગયેલો, એવો કોણ હતો?
મારી
આવું મારું કકુભાઈ નું કહેવું.
હાસુ માતા.
છે હતા ને તો હાચી માં હાચી
હા, મને ભુવા હતા એટલે એટલું બધું હા સત્સંગમાં મળી ગયું.
માં હાચી જો આપે ભૂલ્યો માનો હાચો
કે ભાઈ હું કકુ છું, મારા આઠ બને રોમજી, હું મલાની માતા છું.
છે.
હા માં,
લે ભાઈ, મારા બીજા આઠ બને હું કકુ આઈ લ્યા.
માતા.
તારી વેળા કહેતી છે, તારા બાપને પૂછજે
બાપો જેવી બાપો.
કે મણચો ફેર્યું ઉખાડ્યું, હું કકુ આઈ છું.
હાચો હાચો
ભાઈ, હું એવું કહું છું, આ ગઢિયા કોઈ વાત કરતા મઢ ઉખાડ્યું તું?
હા
કોઈ ભુવે વાત કરી? અને ઝાપડી કેની, ઝાપડી કેની લે, ઝાપડી તારા બાપની નહીં, ઝાપડી આયેલી છે.
બાપો માતા બાપો.
તારી તારા ઘેર વખો આયો છે. અત્યારે કોઈના ઘેર ના આવે એવો ના ઘેર સુર પેદા થયો છે.
ભાઈ ભાઈ હાથું મારે ભાઈ હાથું.
અત્યારે સુર પડ્યો છે, સુરના ભૂકાનો ગાઢું તો કકુ.
મજા મજા
લે ભાઈ, હું કકુ વધાવો આલું.
છે માતા
મારી પળ કહેતી હોય ને તેર પંદર બને લે ભાઈ સભાવાળું
મામા.
જો તેર આલ્યા હોય. એ ભાઈ.